આજથી પાસઠ વર્ષ પહેલા ભાવનગર ના ત્રણ વડવાઓ એમને એક પુસ્તક લખ્યું હતું કે ભારતની પ્રાચીન પ્રજા કોળી નો ઐતિહાસિક પરિચય આ ચારસો પેજ નું પુસ્તક હતું મિત્રો આપણી પાસે છે ત્યારે મોજુદ પણ એમાં એમણે લખ્યું છે કે ગૌતમ બુદ્ધ ના કારણે આપણે ગર્વ અનુભવી શકીએ છીએ જેનાથી આપણે ગૌરવ લખી લઈ શકીએ ગૌરવ કરી શકીએ તેના જ કારણે જે આપણે આપણા માટે ગૌરવ હતું આપણા બધા પૂર્વજો બૌદ્ધ હતા અને એના જ કારણે આપણા ઉપર એટલા બધા અત્યાચાર થયા એટલા બધા અન્યાય થયા આપણા માટે અત્યાચાર ત્યારે ખબર પડશે કે આપણા પૂર્વજોને તો પશુ કરતા ખરાબ દશા હતી તો આપણા જે પૂર્વજો છે ને આ પુસ્તક લખેલું આજથી પાસઠ વર્ષ પહેલા એના લેખકો ત્રણ સંપાદક હતા બચ્ચુભાઈ પિત્બરભાઈ કાંબડ મુરજીભાઈ જસમતભાઈ ગોહિલ અને નારણભાઈ હરિભાઈ બારિયા આ એના દ્વારા આ લખેલ પુસ્તક છે અને મને પોતાને ગર્વથી હું કહી શકું કે જે નારણભાઈ હરિભાઈ બારિયા છે ને એ મારા બા ના બાપા એટલે કે મારા આતા થાય મારે નારણભાઈ સાથે નો સંબંધ છે એવી રીતે ગૌતમ બુદ્ધ સાથે પણ મારા નો સંબંધ છે એ વડવાઓ લખીને ગયા એનું જે પુસ્તક હતું ને એ પુસ્તક આખું આપણી પાસે છે એની આખી માં મૂકી શકાય પણ બહુ સમય લાગે તો એમાં શું લખેલું છે ને એના થોડા થોડા વાક્યો આપણે લઈ લઈએ નામમાં કોઈ નાનક નથી કોળીનો ભવ્ય ઇતિહાસ છે આપણા ધર્મ બૌદ્ધ ધર્મ હતો બૌદ્ધ ધર્મ નું આપણા પૂર્વજો બુદ્ધ જયંતિ નો ઉત્સવ છ દિવસ સુધી ઉજવતા હતા મિત્રો આવું આ ત્રણ વડવાઓ જે પાંચ ચાર પાંચ ચોપડી ભણેલા એ પાસઠ વર્ષ પહેલા આખા ભારતમાં પરિભ્રમણ કરીને એમને પુસ્તક લખેલું એ વડવાઓ ને કોઈ ખોટું લખવાની આશા હતી એનો ઈરાદો નતો જે છે એ લેખવે એમને પુસ્તકમાં લખ્યું કે વિચાર કરજો બુદ્ધ પૂર્ણિમા છે ને એ છ દિવસ સુધી આપણા લોકો ઉજવતા રામ ગ્રામ દેવ દ ઉત્તરકળ હલ્દી વસન સંજનેશ માં કોળી રાજાઓ હતા ભગવાન બુદ્ધ ના સમય સમયે વર્ણ વ્યવસ્થા નહોતી એટલે કે જાતિવાદ હતો જ નહીં વંશ છે ને એ તો પિતાના નામ ના કે વિસ્તારના નામે એ રાજા બને તો એક એનો વંશ શરૂ થાય ત્યાર પછી સમય જતા અલગ એમાંથી બીજો વંશ ઊભો થાય તો એ ઉંચ નીચ ના ભેદભાવ નોતા આખા દેશ ની અંદર સાક્ય કોળી નાગ મૌર્ય કુશવા નાગ લીછવી મલ આ બધા વંશો માં સમાનતા હતી ભેદભાવ નોતા અને એટલે જ મેં કાર્યક્રમ ના શરૂઆતમાં કીધું કે કોળી અને પછાત સમાજ માટેનો આ કાર્યક્રમ છે તો આજે ની જે બધી નાની નાની જાતિઓ છે એ તો બધી ધંધા કારણે મને કુંભાર લુહાર માળી બધી દરજી હમ ચમાર ભણકર આ બધી તો એના કામ ને એ ખરેખર તો ધંધો છે જાતિ નથી મૂળ તો જે છે એ વંશ તમે જોવો તો શાક્ય કોળી નાગ મોર્ય કુશવા લીચવી મલ આ બધા વંશો મૂળ વંશો છે અને એમાંથી બધા વંશો આગળ એમાં આજની બધી વસ્તી આગળ વધી છે

પોતાના ચિત અને રાગ ને દ્વેષ દૂર રાખવું પંચશીલ અષ્ટાંગિક માર્ગ નું પાલન કરવું એટલે કે પાપ કર્મ થી બચવું અને પુણ્ય કર્મ ની વૃદ્ધિ કરવી આનું નામ બૌદ્ધ ધર્મ એ પુસ્તક માં આગળ લખ્યું છે કે ઈસવીસન પૂર્વે પાંચસો ત્રેસઠ માં ગૌતમ બુદ્ધનો જન્મ શાક્ય વંશના રાજા સુધોધન અને કોળી વંશના રાજકુમારી મહામાયા કુખેતી થયો હતો સિદ્ધાર્થ નું પાલન પોષણ તેમની માસી પ્રજાપતિ ગૌતમીએ કરે એટલે એનું નામ ગૌતમ પડ્યું સિદ્ધાર્થ ગૌતમ ના લગ્ન કોળી રાજકુમારી યશોધરા સાથે થયા હતા ગૌતમ બુદ્ધનો જન્મ દિવસ જ્ઞાન પ્રાપ્તિ દિવસ અને મહાપરિવન મૃત્યુ ત્રણેય દિવસે વૈશાખી પુનમ હતી એટલે વૈશાખી પુનમ આપણા માટે અને સમગ્ર વિશ્વમાં મોટો તહેવાર છે ભગવાન બુદ્ધના અસ્થિના આઠ ભાગમાંથી એક ભાગ કોણીઓ ને મેળો હતો જે અસ્થિ ઉપર રામ ગ્રામના કોણીઓ વિશાળ સ્તૂપ બનાવ્યો હતો મિત્રો આ પાંસઠ વર્ષ પહેલા લખેલા પુસ્તક માં લખેલું છે આ આગળ એમ એમ લખ્યું છે કે ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ભિક્ષુ ભંતે અને તેના અનુયાયીઓ આપણા બાપ દાદા પૂર્વજો ઈશ્વર આત્મા પરમાત્મા માનતા ન હતા એટલે બ્રાહ્મણવાદીઓ બૌદ્ધ ધર્મ ને ખતમ કરવા આપણા પૂર્વજો જાહેર કર્યા લાખો ભિક્ષુઓની કતલ કરવામાં આવી વિહાર ને આગ લગાડવામાં આવી બૌદ્ધ સાહિત્ય બાળી નાખવામાં આવ્યું મૌર્ય વંશના રાજા બુદ્ધિસ્ટ સમ્રાટ અશોક અને તેના વંશજ મૌર્ય મલ લીસવી કોળે આ બધા બૌદ્ધ ધર્મ પાળતા હતા

કે રામાયણ અને મહાભારત જેવા કાવ્યો નો કોઈ પુરાતત્વ વિભાગ ના પુરાવા મળતા નથી એટલે કે એ મહા પૌરાણિક કથા છે કોઈ એનો પુરાવો મળતો નથી એનો મતલબ એ પ્રાણ વિના શરીર જેવા શબ એટલે કે પ્રાણ વગરનું શરીર કેવું હોય શબ એ નકામું હોય એટલે કે રામાયણ અને મહાભારત એ કાલ્પનિક કથા છે વાર્તા છે એવું પાસઠ વર્ષ પહેલા આપણા વડવાઓ લખીને ગયા બ્રાહ્મણો ના હિન્દુ ધર્મ માં આપણા સમાજ ને શુદ્ર વર્ણ ના કહે છે

આપ જે કોળી વંશના છો તે વંશની મર્યાદા રાખવી હોય અને તેને તેને કલંકનો ડાઘ ન લાગવા દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો આપ સૌ જાણો છો તેમ આપણા જીવનનો કોઈ ઠેકાણો નથી અને ખબર નથી કે મોતના મુખમાં આજે જશું કે કાલે એટલે જે કઈ પુણ્ય કામ કરવાનું છે તે આજથી જ શરૂ કરવું જોઈએ જેથી પસ્તાવાનો વારો ન આવે આ શબ્દો છે આપણા બળવાઓના હમ આગળ એમણે લખ્યું છે કે બ્રાહ્મણો એ પોતાના ધર્મ ગ્રંથો સ્મૃતિઓ મનુસ્તુતિ માં લખેલ ભેદભાવ નું સખત પણે પાલન કર્યું એટલે આપણા પૂર્વજોને અધિકાર વંચિત શુદ્ર હલકા વર્ણના બનાવ્યા કોઈ મુસ્લિમ કોઈ દલિત અછૂત બની ગયા ઉપરના ત્રણ વર્ ની સેવા કરવી એ જ આપણા પૂર્વજો નો ધર્મ હતો આપણી કોળી જાતિનો સાચો ઇતિહાસ અંધકારમાં અટવાયેલો છે એટલે નવ યુવાનો અને વિદ્વાનો સંપૂર્ણ સાબિતી સાથે સાચી હકીકત બહાર લાવશે તો કોળી સમાજ અને દેશ તેમનો યુગો યુગો સુધી આભાર આભારી રહેશે તો મિત્રો પાંસઠ વર્ષ પહેલા આપણા વડવાઓ જે લખીને ગયા ને કે આ આપણા માટે આપણે કેવું આપણા પર જુલમ થયો તો એટલે આ એ લોકોએ તો આટલું લખ્યું છે તો એમને આખા કોળી સમાજને એક સંદેશ આપ્યો કે નવયુવાનો અને વિદ્વાનો સંપૂર્ણ સાબિતી સાથે સાચી હકીકત બહાર લાવશે તો કોળી સમાજ અને દેશ તેમનો યુગો યુગો સુધી આપણે આભારી રહેશે જે બુદ્ધનો આપણો જે ગૌરવ હતો અને એ જ ગૌરવના કારણે આપણા ઉપર હદથી વધારે અત્યાચાર થયા અન્યાય થયા અને આપણો સાચો ઇતિહાસ શું છે એ આપણા વડવાએ કીધું કે તમે બહાર લાવજો આધાર પુરાવા સાથે અને એ આધાર પુરાવા સાથેનો ઇતિહાસ હું તમારી સામે અત્યારે રજૂ કરવાનો છે જે તમારા જીવનમાં ક્યારેય તમે કોઈ નહીં સાંભળ્યો હોય કે જાણ્યો હોય આ તમે બરોબર સાંભળજો આ તો વિડિયો યુટ્યુબ ઉપર જનકારી ટીવી ચેનલ છે એમાં રહેવાનો છે એ તમે એ કઈ બદલવાનો નથી તમે ગમે ત્યારે તમારા મિત્રોને દેખાડી શકો છો સત્ય હકીકત એક નવો દસ્તાવેજ તમારી સામે આવી જશે જે આપણા વડવા ત્રણ લખી ગયા છે એ જ વાત રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પેરિયા રામાસ્વામી લખ્યું છે તો એ ભારતના સૌથી વિદ્વાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આ વાત લખી છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગુરુ રાષ્ટ્રપતિ પિતા જ્યોતિરાવ ફૂલે વિચાર કરજો એનું પદ કેટલું મોટું હશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમને ગુરુ માને તો એમણે પણ આ જ વાત લખી છે તામિલનાડુ માં એવી પેરિયા રામેસ્વામી થઈ ગયા ને એમને પણ આ જ વાત લખી છે દુનિયા આજે આપણે આપણે એમને શા માટે યાદ કરીએ છીએ તો એમની આ ક્રાંતિકારી વાતો એ વર્ષો પહેલા લખી ગયા છે આપણા લોકો એ વાંચ્યું નથી અજ્ઞાન અજ્ઞાનશી એટલે આપણે આપણું ગર્વ લઈ નથી શકતા